નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું Vijay Patel અને આજે આપણે dhoran છ ના ganit વિષયમાં પ્રકરણ ચાર ભૂમિતિના પાયાના ખ્યાલો, આ પ્રકરણના swadhyay ચાર પોઈન્ટ એક ના બધા જ દાખલાનું સંપૂર્ણ સમજ સાથે solution મેળવવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયો જોઈએ અને શીખવાની શરૂઆત કરીએ. અહીંયા swadhyay ચાર પોઈન્ટ એક માં પ્રશ્ન એક છે કે બાજુમાં દર્શાવેલ આકૃતિનો ઉપયોગ કરીને લખો. બરાબર, અહીંયા આપણે રેખા, કિરણ, રેખાખંડ, બિંદુ આ બધાનો ખ્યાલ મેળવેલો છે અને ફરીવાર અહીંયા શીખીએ છીએ. ચાલો, એ છે પાંચ બિંદુઓ. તો આકૃતિમાં બતાવ્યા પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા પાંચ બિંદુઓ કયા કયા છે. તો બિંદુ ડી, ત્યારબાદ બિંદુ ઈ, બિંદુ ઓ, બિંદુ બી અને બિંદુ સી. આ પાંચ બિંદુઓ અહીંયા આપેલા છે. તો આપણે લખીએ કે પાંચ બિંદુઓ કયા છે? તો બિંદુ ડી, ઈ, ઓ, બિંદુ બી અને બિંદુ સી છે. ઓકે, ચાલો હવે બી જોઈએ, રેખા. તો અહીંયા રેખા તમે આકૃતિમાં જોશો તો આપણે જાણીએ છીએ કે રેખા એ બંને બાજુ અનંત વિસ્તરેલી હોય, એટલે એની બંને બાજુ તીર દર્શાવેલા હોય એવી બધી જ આકૃતિ આની અંદર આવશે. તો અહીંયા રેખાઓ ઘણી બધી છે, બરાબર, ઘણી બધી છે. જેમ કે અહીંયા આપણે જોઈએ તો ડીઈ રેખા તમે જોઈ શકો છો આકૃતિમાં, ડી અને ઈ બિંદુ એની પર હોય તો એ બંને બાજુ અનંત વિસ્તરેલી છે, એટલે તમે એને ઘણી બધી રીતે લખી શકો છો. ત્યારબાદ ડી ઓ રેખા, ત્યારબાદ ડી બી રેખા, ત્યારબાદ ઈ બી રેખા, એ પછી છે ઓ બી રેખા. આ બધી જ રેખાઓ છે મિત્રો. ઓ ઈ રેખા, બરાબર. ત્યારબાદ છે ચાર કિરણ. હવે ચાર કિરણ કયા છે તો ચાલો એ પણ જોઈએ. કિરણ જે છે એ એક જગ્યાએથી ઉદ્ભવ થાય અને ગમે તે એક દિશામાં આગળ વધતું હોય એવું આપણે ધ્યાનમાં રાખવાનું છે. તો અહીંયા એ ચાર કિરણો આપણે લખીએ તો અહીંયા કિરણો પણ મિત્રો ઘણા બધા શક્ય છે. તો અહીંયા જોઈએ તો એ છે ઓસી કિરણ. જુઓ તમે આકૃતિમાં જુઓ, એ રીતે થશે ઓસી કિરણ, જેનું ઉદ્ભવ બિંદુ છે ઓ, બરાબર, અને એ સી તરફ આગળ વધતું જાય છે. ઓકે, એ જ રીતે ઓ બી કિરણ, તો ઓ થી શરૂ થઈ અને બી તરફ આગળ વધતું જાય. એ જ રીતે ડીઈ કિરણ તમે આકૃતિ સાથે સરખાવતા જશો એટલે તમને વધારે ખ્યાલ પાકો થાય મિત્રો, બરાબર. ત્યારબાદ છે ઈ બી કિરણ, તમે જોઈ શકો છો એ રીતે ઈ બી કિરણ. ઓકે, હવે આગળ છે પાંચ રેખાખંડો. તો અહીંયા પાંચ રેખાખંડો કયા કયા છે? રેખાખંડ એટલે આપણે જાણીએ છીએ કે રેખાનો ખંડ, મતલબ આખી રેખાના જે ભાગ પાડેલા હોય, નાના નાના ટુકડા, બરાબર. તો એ આપણે જોઈએ તો અહીંયા છે ઈ ઓ રેખાખંડ, જોઈ શકો છો આકૃતિમાં ઈ ઓ રેખાખંડ. ત્યારબાદ ડી ઈ રેખાખંડ, ઓકે. ત્યારબાદ છે ઓ બી રેખાખંડ, બરાબર. એના પછી છે ડીબી રેખાખંડ. આ રીતે રેખાખંડો ઘણા બધા છે. ડીઓ રેખાખંડ, બરાબર, ઈ બી રેખાખંડ, આ બધા જ રેખાખંડો અહીંયા આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ. તો આ રીતે આપણે અહીંયા બિંદુ, રેખા, કિરણ અને રેખાખંડો એનો ખ્યાલ પણ મેળવ્યો અને પ્રશ્નોના જવાબ પણ શોધ્યા છે. ચાલો આગળ જોઈએ તો પ્રશ્ન બે છે, આપેલા ચાર મૂળાક્ષરોમાંથી દરેક વખતે માત્ર બે મૂળાક્ષરોનો ઉપયોગ કરી આપેલ રેખાના શક્ય તેટલી એટલે કે બાર રીતે નામ આપો. બરાબર, અહીંયા શક્ય તેટલી પણ લખ્યું છે અને બાર રીતે પણ લખ્યું છે. તો અહીંયા જુઓ તમે, તો અહીંયા આખી રેખા દર્શાવી છે, એની ઉપર બિંદુ એ, બી, સી અને ડી ચાર બિંદુઓ દર્શાવેલા છે. તો એના આપણે શક્ય એટલી રીતે એટલે કે બાર રીતે નામ લખવાના છે. તો તમે સૌ પણ સાથે બોલતા જશો. તો પહેલામાં પહેલું નામ થશે એબી રેખા, બરાબર, એ બી ને સમાવતી હોય એવી રેખા, બરાબર. ત્યારબાદ એસી રેખા, એડી રેખા, બરાબર. હવે છે બી એ રેખા. તમે જુઓ બી થી બી અને એ, એ નામ લઈને પણ આપણે એ બી રેખા અને બી એ રેખા આ રીતે પણ લખી શકીએ. ત્યારબાદ બી સી રેખા, ત્યારબાદ બી ડી રેખા, ઓકે, સી એ રેખા, બરાબર. આ આ રીતે નામ લખીશું સી બી રેખા, ત્યારબાદ સી ડી રેખા, ત્યારબાદ થશે ડી એ રેખા, ત્યારબાદ ડી બી રેખા, ડી સી રેખા. તો અહીંયા આ રીતે આપણે અલગ અલગ બાર રીતે નામ બતાવ્યા છે મિત્રો. આગળ જોઈએ તો પ્રશ્ન નંબર ત્રણ છે કે આકૃતિનો ઉપયોગ કરીને લખો. હવે અહીંયા જે આકૃતિ આપી છે પહેલા એને શાંતિથી આપણે જોઈએ અને ત્યારબાદ પ્રશ્નોના જવાબ તરફ જઈશું. તો તમે આકૃતિ જુઓ એ પ્રમાણે અહીંયા કેટલીક રેખાઓ એકબીજાને છેદે છે, બરાબર, અને કેટલાક બિંદુઓ રેખા પર દર્શાવેલા છે. હવે ચલો પ્રશ્ન તરફ જઈએ તો એ છે ઈ બિંદુને સમાવતી રેખાઓ. તો અહીંયા ઈ બિંદુ તરફ આપણું ધ્યાન જવું જોઈએ. ઈ બિંદુ એ કઈ રેખા પર છે? તો તમે કહી શકશો કે ભાઈ એ બી રેખા પણ કહેવાય, એને બીડી રેખા પણ કહેવાય, એને ડીઈ રેખા પણ કહેવાય, એને એઈ રેખા પણ કહેવાય. તો આ બધી જ રેખાના જે મેં નામ દીધા એ બધા જ ઈ બિંદુને સમાવતી રેખાઓના નામ છે. ચાલો જોઈએ તો એ આવશે કહ્યું એ પ્રમાણે ઈ એફ રેખા. જુઓ ઈ એફ રેખા, એમાં પણ ઈ બિંદુનો સમાવેશ થાય છે. ત્યારબાદ એ બી રેખા, એમાં પણ ઈ બિંદુ આવે છે, રેખા પરનું જ બિંદુ છે, બરાબર, એ બિંદુને સમાવે છે. એડી રેખા, ત્યારબાદ એ ઈ રેખા, મેં તમને કહ્યું તે પ્રમાણે. તો આવી રીતે અહીંયા ઘણી બધી રેખાઓ મળે છે. બી ડી રેખા, ઓકે, ત્યારબાદ બી ઈ રેખા પણ આપણે કહી શકીએ. એના પછી છે ડીઈ રેખા. ત્યારબાદ બી પ્રશ્ન છે, એ બિંદુમાંથી પસાર થતી રેખાઓ. હવે એ બિંદુમાંથી જે પસાર થતી હોય તો અહીંયા પણ એના બધા જ નામ આપણે કહી શકીએ છીએ. ઘણા બધા જવાબ છે, બરાબર? પણ અહીંયા લખીશું આપણે કે એ બી રેખા જે એ બિંદુમાંથી પસાર થાય છે, એ બી રેખા, એ જ રીતે એડી રેખા પણ એ એમાંથી પસાર થાય, એઈ રેખામાં પણ એમાંથી પસાર થાય, બીડી રેખા એ પણ એમાંથી જ પસાર થાય છે. જુઓ, બરાબર, ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે, બરાબર? ત્યારબાદ છે બીઈ રેખા, એ પણ એમાંથી પસાર થાય છે. ત્યારબાદ છે ડીઈ રેખા, એ પણ એમાંથી પસાર થાય છે. આવી ઘણી બધી બીજી રેખાઓ પણ હોઈ શકે, બરાબર? હવે આગળ છે ઓ બિંદુ જેમાં છે તેવી રેખા. ઓ બિંદુ જેમાં આવતું હોય તેવી રેખા કઈ છે? તો એ રેખાના નામ મળશે આપણને ઓસી રેખા, કે જેમાં ઓ બિંદુ આવે છે. જુઓ, ઓસી રેખા તરફ ધ્યાન કરો મિત્રો. ત્યારબાદ એ જ રેખાને આપણે બીજા નામથી સીઓ રેખા પણ કહી શકીએ, બરાબર? તો આ જેમાં ઓ બિંદુ સમાયેલું છે. ત્યારબાદ ડી છે, એકબીજીને છેદતી હોય તેવી રેખાની બે જોડ. એકબીજીને છેદતી હોય એવી રેખાની બે જોડ, એમાં પણ ઘણા બધા જવાબ શક્ય છે. અહીંયા આપણે લખીશું બે જોડ, એમાં સીઓ રેખા, તમે ધ્યાન કરજો એ બાજુ સીઓ રેખા અને એઈ રેખા, આ એક જોડ છે મિત્રો. જુઓ, એકબીજાને છેદે છે. સીઓ રેખા અને એઈ રેખા કયા બિંદુમાં છેદે છે? વેરી ગુડ, બી બિંદુમાં એ છેદે છે. તમે આકૃતિ સાથોસાથ જોતા જશો મિત્રો, એટલે તમને વધારે સમજ પાકી થાય. એઈ રેખા અને સીઓ રેખા એ બંને રેખા એકબીજાને છેદે છે અને એ બી બિંદુમાં છેદે છે, બરાબર? હવે બીજી એક જોડ જોઈએ તો એ છે એઈ રેખા અને ઈએફ રેખા. જો એઈ રેખા, ધ્યાન ગયું? ઓકે. અને ઈએફ રેખા એ કયા બિંદુમાં છેદે છે? વેરી ગુડ, ઈ બિંદુમાં એ બંને રેખાઓ છેદે છે, એટલે કે ત્યાં ટચ થાય છે એકબીજાને, બરાબર? તો આ બે જોડ છે. આવી ઘણી બીજી જોડ પણ તમે લખી શકો, પણ અહીંયા આપણે બે દર્શાવી છે. ઓકે, ચાલો હવે આગળનો પ્રશ્ન જોઈએ. તો પ્રશ્ન નંબર ચાર છે, કેટલી રેખાઓ પસાર થાય? એ એક બિંદુમાંથી અને બી બે બિંદુમાંથી. તો અહીંયા આપણે એને આકૃતિ સાથે સમજીએ કે એ જે એક બિંદુમાંથી કેટલી રેખા પસાર થાય, તો દાખલા તરીકે અહીંયા આ એક બિંદુ છે. હવે તમે આમાં આ બિંદુને સમાવતી રેખાઓ દોરશો તો તમે જોઈ શકશો કે એ આ રીતે આમાંથી તો ઘણી બધી રેખાઓ આમાંથી પસાર થાય. જુઓ, હજુ આનાથી વિશેષ પણ રેખાઓ આપણે દોરી શકીએ, એટલે આપણે કહી શકીએ કે ભાઈ આ એક બિંદુમાંથી જે પસાર થતી રેખાઓ છે એ અસંખ્ય હશે, બરાબર? બહુ બધી રેખાઓ એક બિંદુમાંથી પસાર થઈ શકે છે, બરાબર? અને બીજું બી પ્રશ્ન છે કે બે બિંદુમાંથી, તો હવે બે બિંદુમાંથી જોઈએ તો અહીંયા દાખલા તરીકે મેં આ બે બિંદુ લીધા છે. હવે એ બે બિંદુને સમાવતી હોય, એ બે બિંદુમાંથી પસાર થતી હોય એવી તો તમને માત્ર એક જ રેખા મળે, માટે એનો જવાબ થશે એક જ રેખા. ઓકે, તો એક બિંદુમાંથી પસાર થતી હોય એવી અસંખ્ય રેખાઓ મળે અને બે બિંદુમાંથી પસાર થતી હોય તેવી આપણને એક જ રેખા મળે છે. ઓકે, ત્યારબાદ આપણે આગળ જોઈએ તો પાંચમો પ્રશ્ન છે કે નીચેની દરેક પરિસ્થિતિને અનુરૂપ કાચી એટલે કે રફ આકૃતિ દોરવાની છે મિત્રો આપણે. તો ચાલો દોરીએ. એ છે કે બિંદુ પી એ એબી રેખાખંડ પર છે. સમજજો બરાબર, બિંદુ પી ને આપણે એબી રેખાખંડ પર દર્શાવવાનું છે. ચાલો બતાવીએ કે આ એ જે છે એમાં પહેલા રેખાખંડ એબી દર્શાવીશું. આ રેખાખંડ એબી છે, જુઓ બરાબર. અને હવે બિંદુ પી ને તેના પર બતાવવાનું છે. આ રીતે આપણે કોઈ પણ જગ્યાએ બિંદુ પી લઈ શકીએ. Very simple. Okay, હવે બી જોઈએ તો એક્સ વાય રેખા અને પીક્યુ રેખા એમ બિંદુમાં છેદે છે. તો ચાલો અહીંયા આ એક્સ વાય રેખા છે, બરાબર, અને આ પીક્યુ રેખા છે જે એકબીજાને ટચ કરે છે. જે જગ્યાએ ટચ કરે છે, જે જગ્યાએ છેદે છે એને આપણે નામ આપી દઈએ એમ. તો આ એ આપણી આકૃતિ થઈ ગઈ, બરાબર. એક્સ વાય રેખા અને પીક્યુ રેખા એ એમ બિંદુમાં છેદે છે. ત્યારબાદ સી જોઈએ કે રેખા એલ પર, એટલે રેખા એલ પહેલા બતાવીશું. ઓકે, ઈ અને એફ બિંદુ છે, આની પર બે બિંદુઓ ઈ અને એફ આવેલા છે કોઈ પણ જગ્યાએ, પણ ડી નથી. હવે ડી ને આપણે રેખા એલ પર નથી બતાવવાનું, પછી તમે એને ગમે ત્યાં બતાવી શકો. જુઓ મેં અહીંયા આવી રીતે બતાવ્યું છે આ ડી. ઓકે, એ રેખા એલ પર નથી, તો એની આકૃતિ આવી થશે. ત્યારબાદ ડી છે તો ઓપી રેખા અને ઓક્યુ રેખા એ બિંદુ ઓ માં મળે છે, તો આ ઓપી રેખા છે, બરાબર. અને ઓક્યુ રેખા હું કંઈક આ રીતે દોરું છું, ઓક્યુ રેખા. તો તમે જોઈ શકો છો કે બંને જે જગ્યાએ ભેગી થાય છે એ બિંદુ કયું છે? ઓ છે. ઓકે, એટલે એના કીધા પ્રમાણે આપણે આ આકૃતિ દોરી શકીએ છીએ, બરાબર. હવે આગળનો પ્રશ્ન નંબર છ જોઈએ. પ્રશ્ન નંબર છ છે કે નીચે એમ એન રેખાની આકૃતિ દોરેલ છે. આપેલી આકૃતિના આધારે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. બરાબર, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એમ એન રેખા એની આકૃતિ દોરીને આપી છે. હવે એના ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના જવાબ, કેટલાક વિધાનો જે સાચા છે કે ખોટા એ જણાવવાનું છે. તો પહેલું વિધાન છે ક્યુ એમ ઓ એન અને પી એ એમ એન રેખા પર આવેલા છે. ક્યુ એમ ઓ એન અને પી એ એમ એન રેખા પર આવેલા છે, તો આ બરાબર જ છે, એટલે માટે અહીંયા આપણે લખીશું સાચું. ઓકે, આ વિધાન સાચું છે. ત્યારબાદ બી છે, એમ, ઓ અને એન એ એમ એન રેખાખંડ પર આવેલા છે. એમ, ઓ અને એન એ એમ એન રેખાખંડ, એમ એન રેખાખંડને આપણે જોઈશું તે આટલેથી શરૂ કરી અને આટલે સુધીનો હોય, બરાબર? તો એ એમ એન રેખાખંડ પર આવેલા છે, માટે આ પણ વિધાન સાચું છે. ઓકે, હવે એમ અને એન એ એમ એન રેખાખંડના અંત્ય બિંદુઓ છે. રેખાખંડ વિશે આપણે જાણીએ છીએ કે જે દર્શાવતા હોય તે એના અંત્ય બિંદુઓ હોય, તો એમ એન રેખાખંડના અંત્ય બિંદુ છે એમ અને એન. તો અહીંયા આપણે જોઈએ તો એમ એન રેખાખંડ આ છે અને એના અંત્ય બિંદુઓ એમ અને એન થાય. ઓકે, માટે એ પણ સાચું છે. ત્યારબાદ ઓ અને એન એ ઓપી રેખાખંડના અંત્ય બિંદુઓ છે. ચાલો અહીંયા આપણે આને દૂર કરી દઈએ. તો અહીંયા જોઈએ કે ઓ અને એન એ ઓપી રેખાખંડના અંત્ય બિંદુઓ છે. ઓ અને એન એ ઓપી રેખાખંડ ના અંત્ય બિંદુ, ઓપી રેખાખંડના અંત્ય બિંદુ શું થાય? ઓ થી શરૂ થાય અને પી એ પૂરું થાય એવા રેખાખંડના અંત્ય બિંદુઓ છે ઓ અને પી. તો એ એન એ એનું અંત્ય બિંદુ નથી, માટે આ વિધાન થશે ખોટું. ઓકે, ત્યારબાદ ઈ જોઈએ તો એમ એ ક્યુઓ રેખાખંડનું એક અંત્ય બિંદુ છે. ચાલો જોઈએ એમ એ ક્યુઓ રેખાખંડનું અંત્ય બિંદુ. ચાલો અહીંયા જોઈશું તો એમ કઈ જગ્યાએ છે? આ જગ્યાએ. એ ક્યુઓ રેખાખંડનું અંત્યબિંદુ કેવી રીતે હોય? ના હોય, બરાબર? ક્યુ થી ઓ સુધીનો રેખાખંડ એનું નથી, માટે આપણે અહીંયા આ વિધાન પણ ખોટું થશે. ત્યારબાદ એફ છે, એમ એ ઓપી કિરણ પરનું બિંદુ છે. એમ એ ઓપી કિરણ, ઓપી કિરણ ઓ થી શરૂ થાય અને પી તરફ આગળ વધતું હોય તો એ એમ એ એની પરનું બિંદુ નથી, માટે આ વિધાન પણ થશે ખોટું. હવે જી છે, ઓપી કિરણ એ ક્યુપી કિરણથી ભિન્ન છે, એટલે અલગ છે. ઓપી કિરણ એ અહીંયા ઓ થી શરૂ થાય, બરાબર? અહીંયા જુઓ, ઓ થી શરૂ થાય અને પી તરફ જાય, ઓ થી પી તરફનું ઓપી કિરણ અને ક્યુપી કિરણ, તો ક્યુ થી શરૂ થાય અને પી તરફ જાય, તો આ બંને કિરણો તો અલગ જ દેખાય છે, માટે એ વિધાન સાચું છે. ત્યારબાદ ઓપી કિરણ અને ઓએમ કિરણ એ સમાન છે. હવે ઓપી કિરણ અહીંયાથી આ દિશામાં જતું આ કિરણ અને ઓએમ કિરણ તમે જોઈ શકો છો, આ ઓએમ કિરણ આ દિશામાં જાય છે, તો એ બંને સમાન કેવી રીતે થાય? ન થાય, બરાબર? માટે એ વિધાન આપણું ખોટું છે. ત્યારબાદ આઈ છે, ઓએમ કિરણ એ ઓપી કિરણનું વિરુદ્ધ કિરણ નથી, બરાબર? ઓએમ કિરણ એ ઓપી કિરણનું વિરુદ્ધ કિરણ નથી. ઓ થી એમ તરફ તમે આ જુઓ, ઓએમ કિરણ એ ઓપી કિરણ, તો ઓપી કિરણ આ છે, તો એ બંને તો વિરુદ્ધ જ છે. આ આ દિશામાં જાય છે, આ આ દિશામાં જાય છે, માટે બંને વિરુદ્ધ છે. પણ અહીંયા કહે છે કે નથી, માટે અહીંયા આપણું એ આ આઈ જે છે તે કેવું થશે? ખોટું છે, બરાબર. હવે જે, તો ઓ એ ઓપી કિરણ ઉદ્ભવ બિંદુ નથી એમ કે છે. ઓ જે છે એ ઓપી કિરણનું ઉદ્ભવ બિંદુ નથી, તો એ તો ભાઈ ઓ એ ઓપી કિરણનું ઉદ્ભવ બિંદુ જ છે, ઓ થી જ શરૂ થાય છે, માટે આ વિધાન આપણું થશે ખોટું, બરાબર. ત્યારબાદ કે છે, એન એ એનપી કિરણ અને એનએમ કિરણનું ઉદ્ભવ બિંદુ છે. એન એ એનપી કિરણ, અહીંયાથી એનપી કિરણ દેખાય છે અને એનએમ કિરણ, તો અહીંયાથી એનએમ કિરણ આ બાજુ જાય છે, માટે બંનેનું ઉદ્ભવ બિંદુ એ એન છે. માટે અહીંયા જોઈશું આપણે તો આ વિધાન આપણું કેવું છે? સાચું છે. ઓકે, તો આ રીતે આપણે આકૃતિ પરથી સાચા અને ખોટા વિધાનોને પણ શીખ્યા. તો અહીંયા મિત્રો આપણે swadhyay ચાર પોઈન્ટ એક ના બધા જ પ્રશ્નોનું ખૂબ જ સારી રીતે સમજ સાથે solution મેળવ્યું છે.
આ વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપના અન્ય મિત્રો સુધી પહોંચાડો, વિડીયોને લાઈક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આભાર.